ઓમ નમસ્કાર મિત્રો, મારી ચેનલ જોનાર તમામ ભાઈઓ બહેનોને નમસ્કાર. અને આજનો મારો વિડીયો છે ઢીચણના દુખાવા મટાડવા માટે ટોપ કસરત છે મિત્રો. અને જો નિયમિત તમે આ કસરત શરૂ કરી દો તો તમારે ઓપરેશનની કોઈ જરૂરિયાત નથી, કારણ કે ઈશ્વરે જે આપેલ છે ઢીચણ એને તમે જાળવી શકશો મિત્રો. એવી સરસ મજાની કસરત છે, એમાં તમારે કાંઈ વધારે પડતી મહેનત પણ કરવાની જરૂર નથી. એવી ટોપ કસરત છે ઢીચણના દુખાવા મટાડવા માટે રામબાણ છે મિત્રો. હવે એ કસરત કેવી રીતે છે હું તમને શીખવાડું છું. તો તમારે શરૂઆતમાં ઘરની અંદર ઓછરીમાં અથવા તમારા ફળિયામાં 20 ફૂટનું અંતર રાખવાનું અને 20 ફૂટની અંતર રાખીને તમારે વોકિંગ શરૂ કરી દેવાનું. હવે કેવી રીતે? તો શરૂઆતમાં તમારે આ રીતે આગળ ચાલવાનું, આપણે ચાલતા હોય એ રીતે વોકિંગ, અને પછી પાછા પગે વોકિંગ કરવાનું, આ પ્રમાણે પાછળ ચાલવાનું, આ પ્રમાણે આગળ આ રીતે, એ આ રીતે, અને પાછા પગે આ રીતે ચાલવાનું, આ રીતે. જેમ આગળ ચાલતા હોય એ જ રીતે પાછા પગે પણ તમારે આ રીતે વોકિંગ કરવાનું, આ પ્રમાણે. અને શરૂઆતમાં તમે આગળ ચાલો અને પાછા પગે પાછળ એટલે એક આંટો, એવી રીતે ફરીથી આગળ ચાલી પાછળ ચાલો બે આંટા, આવી રીતે 5 જ આંટા તમારે ફરવાના. 5 વખત જ આ ચાલજો, વધારે ચાલતા નહીં મિત્રો, 5 જ વખત. પછી ધીરે ધીરે થોડા દિવસ જોવાનું, 5-7 દિવસ એનો અનુભવ કરો, 5-5 જ વખત ચાલજો, 5 આંટા જ તમારે પૂર્ણ કરવાના. આગળ ચાલી પાછા પગે ચાલો એટલે એક આંટો, ફરીથી આગળ ચાલો અને પાછળ ચાલો એટલે બે આંટા, આવી રીતે ગણતરી કરીને 5 આંટાથી આ વિડીયો જોયા પછી શરૂઆત કરી દેજો, ફક્ત 5 આંટા. અને ધીરે ધીરે 7, 8, 10 એમ વધતા 30 આંટા સવારે જમ્યા પહેલાં અને સાંજે જમ્યા પહેલાં 30 આંટા નિયમિત તમે આ રીતનું વોકિંગ કરશો તો તમારા ઢીચણનો દુખાવો થોડાક જ દિવસમાં ચમત્કારિક રીતે મટી જશે મિત્રો. અને અત્યાર સુધીમાં ઘણા મિત્રોને મારી આ ચેનલની અંદર જ એક વિડીયો ઢીચણના દુખાવાનો અને એ જોઈને શરૂઆત કરી દીધી છે અને જબરજસ્ત લાભ થયેલ છે. પણ આ વિડીયો એટલા માટે ઉતારેલો છે કે ઘણા મિત્રો વિડીયો પૂરેપૂરો જોતા નથી અને જોયા વિના શરૂઆત કરી દે છે અને એક જ દિવસે વધારે પડતું ચાલે છે. અને વધારે પડતું આગળ પાછળનું વોકિંગ પહેલાં જ દિવસે જો તમે કરશો તો તમારી બંને પિંડીઓ જામ થઈ જશે મિત્રો. આ એની લાલ લાઇટ છે. એટલે તમે આ વિડીયો જોયા પછી ફક્ત 5 જ આંટા હાલજો, વધારે નહીં. પછી ધીરે ધીરે શરૂઆત કરો, 5 આંટા થોડાક દિવસ ચાલજો જ. કદાચ બીજે દિવસે તમને ઢીચણ પિંડીઓ જામેલી લાગે તો ગભરાશો નહીં, બીજે દિવસે શરૂ કરી દો. ધીરે ધીરે થોડાક દિવસ ચાલશો એટલે પિંડીઓ જે જામેલી છે ઓટોમેટિક છૂટી પડી જશે.
પછી ધીરે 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 વધતા જજો, બે બે ત્રણ ત્રણ આંટા વધતું જવાનું, 10, 12, 13, 15, દરરોજ બે ત્રણ બે ત્રણ આંટા તમારી રીતે સેટિંગ કરી લેવાનું. અને નિયમિત 30 આંટા સવારે, 30 આંટા સાંજે, બંને ટાઈમ ચાલશો એટલે થોડાક જ દિવસની અંદર તમારો ઢીચણનો દુખાવો વગર ઓપરેશન મટી જશે મિત્રો. ઘણા મિત્રોને અત્યાર સુધીમાં આ ઢીચણના દુખાવો મટાડી ચૂક્યો છું. એટલે તમને અનુકૂળ લાગે તો આ વિડીયો જોયા પછી આગળ અને પાછળ ચાલવાનું તો કેવી રીતે ફરીથી જોઈ લો તમે. આ રીતે આગળ ચાલવાનું અને એ આપણે પાછળ પણ આ જ રીતે ચાલવાનું. આગળ ચાલો એના કરતાં પાછા પગે ચાલો એનો વધારે લાભ રહેલો છે, આ યાદ રાખજો, એનાથી જ વધારે લાભ થશે. પણ કદાચ તમે ચાલી શકો એવી સ્થિતિમાં ન હોય તો તમારા પરિવારમાંથી કોકને હાથ પકડીને આ વોકિંગ શરૂઆત કરજો મિત્રો. એને એમ કહેજો કે મારા હાથ પકડો, મને આ રીતે ચલાવો, તો ઓટોમેટિક થોડાક દિવસ શરૂઆત કરો તમે અને અઠવાડિયા 10 દિવસની અંદર તો તમને જબરજસ્ત લાભ એનો મળશે મિત્રો. ખૂબ સરસ કસરત છે. જો આ કસરત તમે નિયમિત કરો, કાંઈ આમાં કરવાનું નથી, ખાલી વોકિંગ કરવાનું, પણ પાછળના પગે ચાલો એ મહત્ત્વનું ખાસ છે. આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. નમસ્કાર.